તો 2.5થી 3 લાખ રૂપિયામાં આખા ઘરનું સેન્ટ્રલ એસી થઈ જશે ને? હા, વાંધો નહીં, તો હું તમને નક્કી કરીને ફોન કરું. રેડી? હા, ભલે, હાલો. હા,
પણ તું આ શું તું ગમે એને ફોન કરીને નક્કી કરસ?
ગમે એને શું ફોન કરું? આ ગરમી અને આપણો એક તો લાસ્ટ ફ્લોર ના તપે છે કેવડું, તમને ખબર પડે છે ઘર આપણું.
પણ એમ નહીં, તપતું હોય એટલે હું તારા આખા ઘરમાં સેન્ટ્રલ એસી ફિટ કરાવું?
તો સેન્ટ્રલ એસી તમે કોઈ દિવસ જોયું છે ઘરમાં? એટલી મજા આવે ને તમને, તમારે કંઈ ફિટિંગ નહીં, વાયરો નહીં, કાંઈ નહીં. અહીંયાથી એને નાખ્યું ચારે બાજુ, રસોડામાં જરૂર ન પડે તમને.
તું એક કામ કરને, જા ઠંડા પાણીએ પેલા મોઢું ધોઈ લે ને પ્રાચી.
ઠંડા પાણી નહીં, મને સેન્ટ્રલ એસીની જરૂર છે આખા ઘરમાં જે આપણે એસી ફિટ કરીએ ને એની. રેડી?
આ પણ તો સેન્ટ્રલ એસી ન હોય, માણા કંઈક નાનું એવું એકાદું બીજું એસી ની વાત કરે, એમ કે હોલમાં એસી ફિટ કરાવી લે, એ રૂમમાં એસી ફિટ કરાવી લે. આ તો એ કે આખા ઘરમાં સેન્ટ્રલ એસી ફિટ કરાવો. આખા ઘરને તારે હું મોલ બનાવવો છે?
પણ એમ નહીં, મેન ગરમી લેડીઝને ક્યાં થાય? રસોડામાં. રસોડામાં પંખો તો ચાલે નહીં, આ તો સેન્ટ્રલ. અને તમે એસી રસોડામાં ક્યાં ફિટ કરો? એટલે સેન્ટ્રલ એસી હોય ને તો ઠંડક રહે ઘરમાં.
પણ તારે રસોડામાં રહેવું હોય કલાક.
અરે કલાકમાં જ આવા, તમને ખબર ચક્કર આવી ગયા મને અત્યારે જ કલાકમાં. આ ઉનાળો હજી ચાલુ નથી થયો ત્યાં.
અરે પણ તું ગમે એવી હું વાતું કરે, તું એસી વાળાને ફોન કરીને બોલાવી લીધો અને પાછા તો એસ્ટિમેટ હચોડું કઢાવી લીધું કે આખા ઘરમાં એ કે 2.5-3 લાખ રૂપિયા.
પણ કઢાવી જ દઉં ને તમને. હું કીધું નહીં કહેતી હતી, તમે માનતા જ નહોતા, તો મારે જ કંઈક કરવું પડે ને. મેં ઓળખાણ કરાવીને કરી લીધું આમાંથી.
પણ તું વિચાર તો કર કે 2.5-3 લાખ રૂપિયાનું કઈ ઘરમાં કોઈને સેન્ટ્રલ એસી હોય?
પણ હા, હોય જ ને, તમને બહુ મજા આવે ધવલ. તમે ક્યારેક વિચાર કરી જોજો કે આ ઘરમાં સેન્ટ્રલ એસી હોય ને તો ગમે એને મહેમાન આવ્યા હોય ને તોય પંખાઓની એક્સ્ટ્રા જરૂર ન પડે તમારે. એને એસી ચાલુ કર્યું ને ફૂલ મોજ.
પણ મોજની વાત નથી, પણ પૈસામાં પાછી મોજ થઈ જાય ને. સેન્ટ્રલ એસી કર એટલે તાર બિલ કેટલું આવે ઘરનું?
કાંઈ બિલ ન આવે. આપણે જરૂરિયાત હોય એટલું જ કરવાનું, કે મોલની જેમ 24 કલાક ચારે બધાને બધા રૂમના એસીઓ ચાલુ ન રાખવાનું હોય.
પણ એમ નહીં, ઘર ઘરની રીતે હોય અને મોલ મોલની રીતે હોય. તમારું શું કેવું છે આ બાબતે તમે કોમેન્ટ કરજો જીને ક્યાંય ઘરની અંદર સેન્ટ્રલ એસી તમે કોઈ દી તમારી જિંદગીમાં જોયું છે? મેં મારી જિંદગીમાં જોયું નથી. હવે પ્રાચી હું ખોટા ફેન ફતુર કરે છે.
મેં તો જોઈ છે, મેં તો જોયું છે અને અમારે ત્યાં તો હોય, મુંબઈમાં ઘણા ઘરમાં છે સેન્ટ્રલ એસી, એટલે એમાં મજા જ આવે. અને આપણે એ ફિટ કરાવવાનું જ છે, મેં વાત ઓલરેડી કરી લીધી છે.
અરે શું ફિટ કરે? વાત આવી રીતના વાતું ન હોય હવે ગમે એ. હવે પેલા તું જરીક બેહીને વિચાર કરાય કે સેન્ટ્રલ એસી ફિટ કરવું કે સાદા એસી તું બે મુકાવ ને તોય તારું કામ થઈ જાય.
તો કેવી રીતના વાતો હોય? તો બિલ તો એવડું જ આવવાનું છે. તમે અહીંયા ત્રણ એસી ચાલુ રાખો કે સેન્ટ્રલ એસી ચાલુ રાખો,
પણ સેન્ટ્રલ એસી એટલે આખું બધું પેક થઈ જાય, તને ઓમ ખબર છે કે નહીં?
કાંઈ શું પેક થાય? કાંઈ ન થાય. ચારે બાજુ ખાલી આમ પટ્ટી આવે એસીની, કાંઈ આખો ઘરમાં ઉપર ન જાળીઓ મૂકી દે.
મને હેને એવું લાગે છે કે તારા મગજ છે ને અટાણ તપેલું છે, ઓલું બરફના પાણીથી માથું ધોઈ નાખ ને એટલે વાંધો ન આવે.
તપેલું જ છે એટલે જ કહું છું, તપેલું છે એટલે જ હું તમને કહું છું, કેમ કે આ મને ચક્કર અત્યારથી આવી ગયા તો હજી 2 મહિના તો મને એમ છે કે મારે બાટલા રોજ ચડાય, સલાઈન લગાડીને કરવી પડશે કામ.
આ બાયુને ગરમી સહન ન થાય તો હું કઈ ઘરમાં સેન્ટ્રલ એસી થોડુંક નખાવાય? આ તો લાખના 12,000 કર્યા જેવી વાત કરસ તું.
લાખના 12,000ની વાત નથી, 12,000ના લાખ રૂપિયા થશે આપણે તો મને રસોઈ કરવાની મજા આવશે ને. બાકી તમને પછી મીઠું ઘણી વાર વધી જાય ને ઓછું થઈ જાય ને તકલીફ થશે આમાં રસોઈમાં.
ઓહો ઓહો, જાઓ રસોડામાં જાઓ, હજી અમે બપોરના જો 11 વાગ્યા ને એટલે હવે જમવાની તૈયારી કરવા માંડો. હાલો
જમવાની તૈયારી મેં કરી ને એમાં જ હું ખાલી લોટ બાંધ્યો ને એમાં જ મને તો ફીણા આયા મોઢામાં ને પસીના થઈ ગયા. મોઢું નથી જોતા તમે મારું?
હવે બોલો લ્યો, આ તો સીધું સેન્ટ્રલ એસી ઘરમાં નખાવાની વાતું હાલે છે. હવે કે ગરમી પડે તડકા પડે એટલે માણા ઘરમાં એસી નખાવાની વાત હાલે, કુલર નખાવાની વાત હાલે.
આ તો કે આખું ઘર સેન્ટ્રલ એસી કરાવી નાખો એટલે માથાકૂટ જ નહીં. હવે આમાં તમારું શું કેવું, જરા કોમેન્ટ કરો જીને. મિત્રો, આજે તમને હું સંગીતા માસીને મળાવું અને સંગીતા માસી અને પ્રાચી અત્યારે બેઠા છે અને સંગીતા માસી છે ને અમારા બિલ્ડિંગની અંદર, એપાર્ટમેન્ટની અંદર જ રહે છે અને જે અમે લોકો જરૂરિયાતમંદ લોકોને દર મહિને કરિયાણું આપીએ ને, તો એમાં સંગીતા માસીને કોણ જાણે હું વિચાર આવ્યો ને, તો એણે બધા પરિવારો માટે જો અહીંયા છે ને ચટણી અમને આપી ગયા ને 10 કિલો ચટણી આપી ગયા છે. તો આ કઈ રીતના તમને વિચાર આવ્યો?
અમને એમ થયું કે તમે જરૂરિયાત માણસોને આ પૂન કરો છો તો અમે ચટણી આપી જઈએ અમારે.
વાહ વાહ. એટલે મિત્રો અમારા બિલ્ડિંગની અંદર રહે છે અને જો અહીંયા છે ને, જો આ કીર્તિને તો તમે ઓળખતા જ હશો, આ કીર્તિના મમ્મી છે, નીજાના બાબુ છે, પછી આ દર્શનાય બાબુ છે અને આ મિતના મમ્મી છે. તો અમારે 10 કિલો ચટણી જે આપણે જરૂરિયાતમંદ લોકોને આપણે દર મહિને કરિયાણું આપીએ તો એની અંદર આ ઉપયોગમાં લેવા માટે આપી ગયા છે.
સંગીતા માસીનું વાત એવી છે કે એણે મને પૂછ્યું કે તમે લોકો કઈ કઈ વસ્તુ આપો છો, એટલે અમે એમ કીધું કે અમે બધી જ વસ્તુ આપીએ છીએ. એટલે એણે એમ કીધું કે મારે ચટણી દેવી છે અને ચટણી પાછી ઓર્ગેનિક છે, એ લોકોના એના ભાઈના ફાર્મની ચટણી છે. એટલે મેં કીધું કે તમે ચોક્કસ તમને ઈચ્છા હોય તો તમે આપી જજો. એટલે એણે અમને રેડી કરી અને પેકેટ બનાવીને રેડી આપી ગયા છે. એટલે એના માટે thank you so much કે તમે અમને અને જરૂરિયાતમંદ લોકોને આટલી હેલ્પ કરી.
વાહ. એટલે એ આમાં શું છે કે ઘણા બધા પરિવારો છે આપણી પાસે, 50 જેવા પરિવારો છે કે જેને કે આપણે દર મહિને કરિયાણું આપતા હોઈએ તો એની અંદર અમારા બિલ્ડિંગમાંથી સંગીતા માસી અમને આ વખતે ચટણી આપી ગયા છે.
હા
તો આપણે આ મહિને બધા પરિવારોને જે જે જરૂરિયાત હશે એ બધી ઉપયોગી વસ્તુઓ આવતી હોય તો એની અંદર આપણે ચટણીનો સમાવેશ કરશું. તો thank you so much Sangeeta માસી અને thank you Kirti.
Welcome.
તો શું ચાલે છે કીર્તિ?
કઈ નહીં.
હા તો વાંધો નહીં. અહીંયા જો આ બધા બેઠા છે નાના નાના બાળકો, નાના નાના બાળકોને અમે કાલે કામે લગાડ્યા હતા અને ઘઉં ને એવું ભરાવડાવ્યું હતું, એટલે અમારા બિલ્ડિંગમાં બધા સેવાભાવી થઈ ગયા છે.
હા હા.
સેવાભાવી બધા છે જ, થઈ નથી ગયા, બધા પહેલેથી જ હતા. આપણે શરૂઆત કરી એટલે બધા આપણી સાથે જોઈન થયા છે એમાં.
એ વાત બરોબર છે. એટલે એમ નહીં પણ આ આપણે આ ધારો કે આ સારા કાર્ય કરતા હોઈએ તો
હા, એ કોઈ
હા,
એની અંદર આમ તમને શું વિચાર શું આવ્યો એમ?
અમને એમ કહ્યું કે ધવલ આટલો અંદાજ લોકોને જરૂરિયાત વસ્તુ આપે છે તો આપણે એટલી સેવા કરીએ.
હા એ વાત બરોબર છે. એટલે આપણું જે આ કાર્ય છે એમાં કેવું છે કે આપણે કરતા હોઈએ આપણા વિડીયોઝ બનાવતા હોય, વિડીયો બધા જોતા હોય, એટલે ઘણા બધાના મગજની અંદર થોડા થોડા વિચારો નાના નાના આવતા હોય કે ભાઈ આપણે કાંઈક નહીં તો કાંઈક કરી શકીએ, આ નહીં તો આ કરી શકીએ. એટલે જેની જેની જે પણ ઓલી હોય એ પ્રમાણે પોતપોતાની રીતના નાની નાની વસ્તુઓ આપતા હોય. ઘણા લોકો ઘઉં આપતા હોય, ઘણા લોકો ચોખા આપતા હોય. અને આજે અમારા બિલ્ડિંગની અંદર સંગીતા માસીએ ચટણી એ બનાવીને આપી છે અને સ્પેશિયલી જે ફાર્મની અંદર જે મરચાં ઉગ્યા હોય એનો જ જે પાવડર બનાવીને ચટણી કરી છે, એટલે સ્પેશિયલી ઓર્ગેનિક ચટણી છે. અને તમે આ જોવો ને એટલે એકદમ ફૂલ,
અત્યારે તો આ ચટણી ચટણી આમ રોમ રોમમાં મારે આવી ગઈ છે, એટલી સરસ છે આ ચટણી.
કારણ કે આ ચટણી અહીંયા રાખી છે ને પછી જો પંખો ચાલુ કરો ને તોય આખા ઘરની અંદર આ ચટણી
ઘરની અંદર ચટણીની આમ શું કહેવાય એની જે સુગંધ પ્રસરાઈ જાય, કેમ કે ચટણીની સુગંધ જ એવી છે.
સુગંધ પ્રસરાઈ જાય છે.
મને તીખું ભાવે એટલે મને તો તીખાની સુગંધ ગમવાની જ છે.
યસ, એટલે આ તીખા મરચાની ચટણી છે ને એકદમ.
હા, મીડિયમ છે, બહુ તીખું નહીં ને મોરું નહીં, સરસ.
હા બરોબર છે. એટલે આ આપણે ચટણી તમે મોકલાવી એના માટે thank you so much. અને બધા કોમેન્ટની અંદર એ સંગીતા માસીને thank you લખી દેજો. આ સેવાની અંદર એનાથી જે થતું હતું એ પ્રમાણે એ આપણને ચટણીની સેવા પહોંચાડી છે, સહભાગી બનાવ્યા છે આપણને. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો.